વડોદરા શહેર પોલીસ વિભાગ દ્વારા ઝોન ટુ વિસ્તારના પોલીસ સ્ટેશનોમાં રાવપુરા, નવાપુરા, ગોત્રી, જેપી, અટલાદરા અને અકોટા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગેરકાયદેસર નાણાં ધીરધારની પ્રવૃત્તિ સંબંધે જનસંપર્ક જાગૃતિ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં વિવિધ બેંકના અધિકારીઓ દ્વારા કેવી રીતે લોન મેળવાય અને માટે કયો પ્રોસેસ હોય છે તે અંગેની માહિતી પણ આપવામાં આવી હતી.
હાલ હું ગોત્રીનો રહેવાસી છું. એક વ્યાજખોરે મને સ્ટેમ્પ પેપર પર લખીને ત્રણ ટકા વ્યાજે મને આપેલા, એનું લખાણ છે મારી પાસે, એનું રેકોર્ડિંગ, વિડીયો બધું જ છે. ટુકડે ટુકડે એંસી લાખ રૂપિયા મેં લીધેલા, એની સામે મેં એને એક કરોડ ત્રીસ લાખ સત્તાવન હજાર ત્રણસો ત્રાણું રૂપિયા પણ આપી દીધા છે. હજુ પણ વ્યાજખોર ઓફિસે, ઘરે મારા સસરાને પકડીને ધમકી આપે છે. મારા સસરાને તો એટેક આવી ગયો એના હિસાબે ઘરે આવીને સૂઈ જાય છે. અને હમણાં મને કોર્ટમાં એણે અઠવાડિયા પહેલાં ઉપરથી નીચે ફેંકીને મારી નાખવાની ધમકી બી આપી છે. હજુ પોલીસ તપાસ કરી રહી છે, પણ હજુ કોઈ પણ જાતનું એક્શન થયું નથી. છેલ્લા બે વર્ષથી હું પોલીસ સ્ટેશનના ધક્કા ખાઉં છું, તો મને રાહત અપાવવા મહેરબાની કરશો. અને હાલ મારી ચાર નળી પણ બ્લોક છે, એનું ધ્યાન રાખીને પોલીસ ડિપાર્ટમેન્ટને મારી રિક્વેસ્ટ છે કે આ કેસમાં તાત્કાલિક ધોરણે વ્યાજખોરને પકડી લે. એના ઘરે પણ જાય છે તો એના ઘરે પણ પોલીસવાળાને ઘૂસવા દેતો નથી અને એને કહે છે કે મારું કોઈ પોલીસવાળો કંઈ બગાડી લેશે નહીં. મારા પર ખોટા ખોટા કેસો પણ એને કરેલા છે, જે લીગલી પણ નથી, એની પણ તપાસ પોલીસ ડિપાર્ટમેન્ટ કરે.
શું શું નામ છે વ્યાજખોરનું?
નરેન્દ્ર નરેન્દ્રજીતસિંહ ચરણજીતસિંહ છાબરા વાસણા પર ફોર્ટી સિક્સ સેવાસી સોસાયટીમાં રહે છે અને
અને કયું પોલીસ સ્ટેશનમાં આપણે ફરિયાદ કરી છે?
અમારી ગોત્રીમાં લાગુ કરી છે. મને આશા છે કે પોલીસ ડિપાર્ટમેન્ટ દ્વારા મને ન્યાય મળે. આને કોર્ટનો પણ અંદાજ કર્યો છે વ્યાજખોરે, કોર્ટે બી ઓર્ડર કર્યો છે કે દીપેનભાઈની સ્વતંત્રતાને ડિસ્ટર્બ નહીં કરવાનો, તો પણ પંદર દિવસ પહેલાં કોર્ટની બહાર મને ઉપરથી નીચે ફેંકી દેવાની બી ધમકી મારેલી છે. એનો વિડીયો રેકોર્ડિંગ બી મારી પાસે છે. મારા ઘરમાં આવ્યો છે એનું વિડીયો રેકોર્ડિંગ છે, મારા મોબાઈલ પર ધમકીઓ મારે એનું રેકોર્ડિંગ છે, એના હાથના લખાણના પુરાવા છે. સ્ટેમ્પ પેપર પર એણે લખીને આપ્યું છે કે મેં વ્યાજે આ ભાઈને પૈસા આપ્યા છે, એની પાસે કોઈ પણ વ્યાજે પૈસા આપવાનું લાઇસન્સ નથી અને સતત બે વર્ષથી મને અને મારા દસ જણના પરિવારને હેરાન કરી રહ્યો છે. અને અને કાલ સવારે મને કંઈ પણ થશે, કારણ કે મારી ચાર નળી બ્લોક છે, તેનો સંપૂર્ણ જવાબદાર એ નરેન્દ્રજીતસિંહ ચરણજીતસિંહ છાબરા રહેશે. પોલીસ ડિપાર્ટમેન્ટને તાત્કાલિક આના પર એક્શન લે એની રિક્વેસ્ટ મારા તરફથી આજના પ્રોગ્રામમાં કરવામાં આવે છે.
ગયા વર્ષની જેમ gujarat સરકારનો જે અભિગમ હતો એને અનુસંધાને આપણે વડોદરા શહેર પોલીસ કમિશનરશ્રી અને અમારા અધિકારીઓ દ્વારા આ વર્ષે પણ આપણે જે જે જરૂરિયાતમંદ લોકો છે એમને કેવી રીતે સહાય પ્રાપ્ત થાય અને એમને ક્યાંથી નાણાકીય લાભ અથવા લોન અથવા સહાય મળી શકે એ વિષયના એક માર્ગદર્શન કેમ્પનું આજે ઝોન ટુ ડીસીપી દ્વારા આયોજન કરવામાં આવ્યું. એમાં જે ઝોન ટુમાં જે પોલીસ સ્ટેશનો આવે છે, રાવપુરા, નવાપુરા, ગોત્રી, જેપી અને અટલાદરા, એના લોકોને આપણે સાંભળ્યા, એની સાથે ચર્ચા વિચારણાઓ કરી અને ક્યાંથી લોન ઉપલબ્ધ થશે, એની ફેસિલિટીઝ શું છે એ માટે આપણે દરેક નવી જુદી જુદી એજન્સીના અધિકારીઓ, નોડલ ઓફિસરો પણ અત્યારે હાજર છે. જેમાં બેંક ઓફ બરોડા જે લીડ કરે છે, આજે નાના પાયાના જે લોન લેનારા લોકો છે, નાની લોન આપનારી બેન્કો છે, એ બેન્કો વતીથી જ્યાં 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 સંકલનની જરૂર પડે તો બેંક ઓફ બરોડા અને ગ્રામીણ બેંક સંયુક્ત રીતે કરે છે. જેના પ્રતિનિધિ તરીકે એ અધિકારીઓ હાજર રહ્યા, bank of state bank of india અધિકારી હાજર રહ્યા અને બીજી પણ બેંકોના પ્રતિનિધિના ડેસ્ક બહાર આપણે લગાડેલા છે, જેથી લોકોને જરૂરી માર્ગદર્શન મળી રહે. આ પ્રોગ્રામ કરવાનો હેતુ આપણે એકચ્યુઅલી છે કે ગેરકાયદેસર વ્યાજખોરો વિરુદ્ધની જે ઝુંબેશ આપણે ગયા વર્ષે ચલાવી હતી, એમાં આપણે ઘણા ગયા વર્ષે સફળ રહ્યા અને આખું વર્ષ આપણાને ઓછી ફરિયાદો મળી. તો આમાંથી ધીરે ધીરે લોકો બહાર નીકળે, સરકારની જે યોજનાઓ છે એનો મહત્તમ લાભ લે, એ પછી વીએમસી થ્રુ હોય, જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર થ્રુ હોય કે પછી બેન્કો થ્રુ હોય, પણ લોકો એનો મહત્તમ નાણાકીય લાભ લે અને જે લોકો વ્યાજના ખોટા ખપ્પરમાં જે ફસાઈ જાય છે એ ન ફસાય એના માટેનો આ એક પોલીસનો એકમાત્ર પ્રયાસ છે.
સર, આગામી દિવસોમાં અન્ય ઝોનમાં કરવામાં આવશે?
સાહેબ, ખાસ કરીને વાત કરવી હોય તો અત્યારે જે પ્રમાણે જે લોકો અત્યારે ઉપસ્થિત હતા, જે ધિરાણ માટે અહીંયા આવેલા હતા, અગાઉના જે વ્યાજખોરોના ત્રાસથી અત્યારે તે લોકો પીડાઈ રહ્યા છે. ઘણી રજૂઆતો કરેલી છે, ઘણી ફાઇલ મોટી થઈ ગઈ એવી રીતનો આક્ષેપ પણ તેમને અત્યારે કરે. કેવી રીતે જોવામાં આવશે તે લોકોને?
લગભગ ગયા વર્ષે આપણને જેટલી રજૂઆતો મળી હતી એમાં આપણે લગભગ ત્રણસો ને બાર જેટલા ગુના રજીસ્ટર કર્યા હતા અને એ તમામ આરોપીઓને પણ આપણે પકડી અને એમના વિરુદ્ધની જે ચાર્જશીટ સુધીની કાર્યવાહી પણ આપણે કરવામાં આવી હતી. જ્યાં જ્યાં લોકોને મદદ કરવાની ભાવના હતી ત્યાં જે ધારો કે ચેકના પ્રશ્નો હતા કે ગેરકાયદેસર કોઈ લખાણોના પ્રશ્નો હતા, એવા પણ ઘણા પ્રશ્નો આપણી સામે આવેલા. પણ આ વખતે પણ આ સાથે સાથે આપણે આ પણ જાહેરાત કરીએ છીએ કે જેને જેને કોઈ પણ પ્રશ્ન છે કે ભાઈ ગેરકાયદેસર રીતે વ્યાજે પૈસા લીધા છે અને એ પૈસા એને પરત કરી દીધા છે ને એ ઉપરાંત જો વ્યાજ ખોરીની માગણી થતી હોય તો એના બાબતે અત્યારે પણ ફોરમ ખુલ્લું છે. આપણે જે તે વિસ્તારના પોલીસ સ્ટેશનના પીએસસીનો સંપર્ક કરી અને એની રજૂઆત આપણે સાંભળવાની જ છે અને એમાં જેટલી કાયદાકીય મર્યાદામાં રહીને આપણે જે મદદ કરવાની.